હે મતલી, શું આ કૂતરું કોસ ગરી ગયું હોય એવું મોઢું કરીને તું બેઠી છો? અરે ઘોઘી, તને મારા દુઃખની શું વાત કરું? કાલ મને છે ને છોકરો જોવા આવ્યો હતો. પછી છોકરાએ પહેલાં મને એમ પૂછ્યું કે તમારી હોબી શું? એટલે મેં એમ કીધું કે મારી હોબી સ્વિમિંગ છે. પછી ત્યાં સુધી તો વાંધો ના આવ્યો. પછી મને કહે કે તમને બધું કામ કરતા આવડે ને? એટલે મેં કીધું હા, મને તો વાસણ ધોતા, કપડાં ધોતા, ઘરનું બધું કામ હું તો કરી લઉં છું, રસોઈ બનાવતા આવડે છે મને. તો પછી મફતિયો મને ના પાડીને વહી ગયો. એ મને કહે કે મારે તો એવી છોકરી જોઈએ કે જેને બેઠા બેઠા ખાતા આવડતું હોય ને એવી જ છોકરી જોઈશ. અરે મધલી, આવા નંગનું શું કરવું? આવા નંગ કેટલાય ભૈરા છે આ દુનિયામાં. હવે હું એક વાત કહું મધલી તને, છે ને તારી સપટી નખાવવી જોશે ઓલી સુડેલ પાસે. તારા હીને ગળર નબળા છે, સમજાણું તને? મેં એટલે તને બોલાવી કે કાલ હે ને હું ને મારા બા બે સુડેલ પાસે જોવરાવા ગયા હતા, તો સુડેલે એમ કીધું કે હવામાન લીંબુ લઈને તમે ઓલા ગામના આપણા ચાર રસ્તા હે ને ત્યાં મૂકી આવજો, એટલે પંદર દીમાં મારી હે ને હગાઈ થઈ જશે. તે અમે કાલે ઉતાર કરીને અમે હે ને મૂકી આવ્યા. ક્યાં રસ્તે તમે બે માં દીકરી ઉતાર ઉતારીને લીંબુ મણે ગુડી આવ્યો હો? કે ઓલા સોરાના શોખવાળા રસ્તે મૂકી આવી છો તમે બે જણીઓ લીંબુ? હા ઘોઘી, અમે આજ મૂકી આવ્યા હી. તને કેવી રીતે ખબર પડી? અરે ભૂતના પેટની જીથરી ચુડેલ, બામના પેટની, જીયા લીંબુ હતા એ તો હું મારી ઘરે ઈ લીંબુ ગુડી આવી અને બધાયને શરબત કરીને પીવરાવ્યું અને પંદર કિલોનું મેં અથાણું કર્યું.